ખેડાના મહેમદાબાદમાં સરદાર વલ્લભભાઈ પટેલ નામે ચાલતી મહેમદાબાદ તાલુકાના ગાળવાની જમીનના કેસમાં 62 વર્ષે વેચાઈ. આઝાદી વખતે સરદાર વલ્લભભાઈ પટેલને ગાળવામાં એક જમીનનો ટુકડો આપવામાં આવ્યો હતો, જે ગુજરાત પ્રાંતીય સમિતિના નામે ચાલતો હતો. વર્ષ 2004માં કમ્પ્યુટરાઇઝેશન દરમિયાન ગુજરાત પ્રાંતીય સમિતિનું નામ દૂર કરી વલ્લભભાઈ પટેલ નામ ચાલુ રાખ્યું હતું, જેમાં સરદાર સાહેબના નામે ચાલતા આ જમીનમાં એક શાળા બનાવાઈ. ઉલ્લેખનીય છે કે વર્ષ 2012માં સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના ડાબા અંગૂઠાનું નિશાન કરી જમીનને વેચી દીધી હોવાનું કૌભાંડ બહાર આવ્યું હતું.
2008માં ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભી અને એમના પિતા દેસાઈભાઈ જયાભાઈ ડાભીએ આ સર્વે નંબર 270 વાળી જમીનમાં વારસાઈ હકે પણ પોતાનું નામ દાખલ કરવા માટે પ્રયત્ન કરેલો, પરંતુ અસલ પેઢીનામું એ રજૂ કરી શકેલા નહીં. એટલે જે તે વખતે રેવન્યુ ઓથોરિટી દ્વારા આ એ ફેરફાર નોંધ નામંજૂર કરવામાં આવેલી હતી. એટલે અગાઉ એ નિષ્ફળ ગયેલા, એટલે ફરીથી એમણે ખોટા વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ તરીકે હીરાભાઈ કલાભાઈ ડાભીને બનાવી અને હાલનો વેચાણ દસ્તાવેજ કરેલો. આ કેસ નામદાર એડિશનલ કોર્ટમાં મહેમદાવાદ ખાતે ચાલી જતા નામદાર કોર્ટે તમામ આરોપીનો તકસીરવાન ઠરાવી.